જય સ્વામિનારાયણ. તારીખ 6/6/2024, વૈશાખ માસ, અમાસ, ગુરુવાર. એક સમયે દાદા ખાચરના દરબારમાં SHRIJI MAHARAJ પ્રાગજી પુરાણી પાસે ભાગવતની katha વંચાવતા હતા. તેમાં દુર્વાસા બધી ગોપીઓના થાળ જમી ગયા એ પ્રસંગ આવ્યો. ત્યારે જીવા ખાચરે પૂછ્યું જે મહારાજ, એમ તે શી રીતે બન્યું હશે? તે સાંભળીને હાસ્ય કરતા મહારાજ કહે, કોઈ વખતે બતાવીશું. ત્યારબાદ થોડા દિવસ વીતા એક પ્રસંગે જીવા ખાચરે બે રસોઈ આપવાનો નિર્ધાર કરી પકવાન કરાવી રખાવ્યા ને મહારાજને કહીને તેને સાચવવાને માટે સચ્ચિદાનંદ સ્વામીને બેસાડ્યા. એ વખતે શ્રી હરિ કહે કે જીવા બાપુ, તમે સચ્ચિદાનંદ સ્વામીને ધ્યાન રાખવા બેસાડ્યા છે તો એ સાધુને જરાક કોરડ કરાવજો. એટલે જીવા ખાચરે હા કહી, સ્વામી આપને અહીં જ બેસવાનું છે, તો આપ અહીં બેસતા થકા આ પકવાન તમને જેટલું જોઈએ તેટલું કોરડ કરજો. પછી તો સચ્ચિદાનંદ સ્વામી શ્રીજીની મૂર્તિ ધારીને કોરડ કરવા બેઠા. તે બંને રસોઈના પકવાન પોતે જમી ગયા. જીવા ખાચરે જોયું તો બધું જ ખાલી. એટલે મહારાજ પાસે જઈને કહ્યું કે મહારાજ, આ સચ્ચિદાનંદ સ્વામી તો દુર્વાસાનાય મોટા ભાઈ લાગે છે. હસતા હસતા શ્રી હરિ કહે કે સ્વામીએ આજ તમારો ભાગવત કથાનો દુર્વાસા થાળ કેમ જેમાં હશે એ સંકલ્પ પૂર્ણ કર્યો. એક વર્ષે ચોમાસામાં વરસાદે તણાવ્યું. ઘાસચારા વગર પશુઓ બહુ દુઃખી થવા લાગ્યા. કેટલાક હરિભક્તોએ રાધાવાડીએ આવીને સચ્ચિદાનંદ સ્વામીએ આગળ આવીને આ સંકટની વાત કરી. તેથી તેમનું દયાળુ હૃદય દ્રવી ઉઠ્યું અને સમાધિ કરી ઇન્દ્રલોકમાં જઈને ઇન્દ્રદેવને ઠેબુ માર્યું અને ઠપકો આપી વરસાદ વરસાવવા કહ્યું. તેથી ઘણો વરસાદ થયો. પછી સાંજે સભામાં જ્યારે સ્વામી આવ્યા ત્યારે શ્રીહરિએ કહ્યું કે આમ વરસાદ વરસાવો છો અને સ્વતંત્રપણે વર્તો છો તે તમને કોણે અખત્યાર આપ્યો છે? પછી સ્વામી કહે કે મહારાજ, પશુઓ દુઃખી થતા હતા અને હરિભક્તોને સંકટ હતું, તેથી આમ કર્યું. પણ આજ્ઞા વિના એમ કેમ કર્યું? હરિભક્તોને સમજણ આપવી જોઈએ સ્વામી. આમ કહીને શ્રીજી મહારાજે ઠપકો આપ્યો. એક સમયે જીવા ખાચર ગિરાસની તકરાર માટે દાદા ખાચર સામે ફરિયાદ કરવા ભાવનગર જવા માટે ઘોડીએ ચડીને ચાલ્યા. તેની સચ્ચિદાનંદ સ્વામીને જાણ થઈ. તેથી તેમના મનમાં બહુ આઘાત થયો કે દાદા ખાચર જેવા મુક્ત પુરુષને આ જીવા ખાચર ખોટી રીતે કનડે છે અને વળી ભાવનગર જઈને વધારે ઉપાધિ કરાવશે.
આમ વિચારી તેને રોકવાનો ઉગ્ર સંકલ્પ કરીને તેમની ઘોડીમાં પ્રવેશ કર્યો. તેથી શાંત ચાલતી ઘોડીએ એવું તો તોફાન આદર્યું કે જીવા ખાચર હેઠા પડી ગયા અને થોડુંક વાગ્યું તે પોતાનો મનસૂબો પૂરો કરવા ભાવનગર જઈ શક્યા નહીં. આથી SHRIJI MAHARAJ એ સચ્ચિદાનંદ સ્વામીને ઠપકો આપ્યો કે સાધુ થઈને આવું કરો છો? ત્યારે સચ્ચિદાનંદ સ્વામી કહે કે મહારાજ, DADA KHACHAR જેવા પરમ ભક્તનો દ્રોહ કરે તે મારાથી સહન ન થઈ શક્યું, એથી આમ કર્યું. આમ કોમળ હૃદયના દયાળુ પ્રકૃતિના સચ્ચિદાનંદ સ્વામીને SHRIJI MAHARAJ એ ઠપકો આપી અને વાયરા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.